Good morning guys. તો હવે અત્યારે આપણે ખોડિયાર જયંતી માટે તો અમારી ઉબેર આવી ગઈ છે. અત્યારે અમે જશું વાસણા. વાસણાથી એક જણને જવાનું છે, એની ગાડીમાં અમારે જવાનું છે. તો બને રહેજો. તો ગાઈસ, ફાઇનલી હવે અમે નીકળીએ છીએ ગામડે જવા માટે. જો બે લોકો છે મારી સાથે. ચલો તો વ્લોગ બને રહેજો. તો ગાઈસ, હાલ અમે દ્વારકા આવી ગયા છીએ. દ્વારકાની બજારમાં કંઈક માતાજીનો સામાન થોડોક લેવાનો છે, ફટાકડા બટાકડા. પેલા ક્યાં જવાનું? એટલે હા, એ કર્યો, હું આવું કઈ. તો હાલ ગાઈસ, અમે દ્વારકા બસ સ્ટેશન છીએ. અમે ફટાકડા લેવા જઈએ છીએ. ફટાકડા લઈને ગામડે જશું. ફેમસ લસ્સી છે, તો અમે લસ્સી પીવા આવી ગયા છીએ. લસ્સી પીને પછી આગળ જશું, તો બન્યા રહેજો. લસ્સી મને ભાવતી નહીં, પણ આ લોકો પીવે છે. તો કેવી છે લસ્સી જોઈ લો ગાઈસ, ફેમસ છે આયાની લસ્સી. ગાઈસ, ફટાકડા લઈને અમે આવી ગયા છીએ. હવે પાછા આગળ વધશું. આ આપણી ગાડી છે. તો ગાઈસ, હાલ અમે પેદરા આવી ગયા છીએ. ચલો હવે ચા પાણી કરીએ, પછી આગળ વધીએ. તો હાલ ગાઈસ, અમે ગામડે આવી ગયા છે. આ છે અમારો મઠ અને આવીને અમે કામ ચાલુ કરી નાખ્યું છે. ખોડિયાર જયંતી આવે છે તો અમે બધા તૈયારી કરીએ છીએ. માતાજીનું મઠ બઠ સાફ બાફ કરી નાખીએ. અને આ અમારા દાદાનું મંદિર છે, ફાણા પાછા દાદા. આ કાંઈક અમારું રંગીલું રૂડું ગામ છે, જોઈ શકો છો તમે. આ એક બીજો મઠ છે ખોડિયારમાંનું. પછી આ દાદાનું મંદિર છે બીજું. આ અમારું કંઈક ઘર છે અને ઓલા બધા બેઠા છે. તો એ આપણે પછી બતાવશું. પહેલાં થોડુંક કામ કરીએ, મઢનું જે કામ છે એ. ચલો તારો બને આવજો બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે હવે અમે ફુગ્ગા ફુલાઈએ છીએ અને આ બાજુ મઢની સજાવટ થાય છે. આ બે ભાઈ મદદ કરાવે છે મને. અને ફુગ્ગા ફુલાઈ પછી લાઇટ બાઇટ એવું કરી પછી મસ્ત તમને ડેકોરેશન અમે બતાવશું. તો બને રહેજો બ્લોગમાં. તો ગાઈસ, હવે ઓલમોસ્ટ અડધું કામ તો થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હજુ થોડુંક બાકી છે, એ થોડુંક થઈ જાય પછી અમે તમને ફાઇનલ લુક તમને બતાવશું.
હજુ વાર છે.
હા, ઓલમોસ્ટ અડધું થઈ ગયું છે કામ.
એટલા
તો ગાઈસ, ફાઇનલી લુક તૈયાર થઈ ગયો છે મઢનો. જુઓ, એન્ટ્રી ગેટ છે આ. જુઓ, આવું કંઈક ડેકોરેશન અમે કર્યું છે અમે લોકોએ, જોઈ શકો છો. મસ્ત હે ને? બીજી લાઈટ ચાલુ કરતો,
ઓકે,
બીજી લાઈટ ચાલુ કરો, પછી જુઓ લો.
દશરથભાઈ ચાલુ કરે.
હા, કરો લો.
એક હજુ
હા, જુઓ, આવો કંઈક મઢ અમે સજાયો છે. અમે ત્રણ લોકો હતા.
અમારી બહુ મહેનત થઈ છે તારા મઢ સજાવવા છે.
હા, અમે ત્રણ લોકો હતા એટલે અમારે બનતું પછી અમે આવું કંઈક સજાવ્યું છે. બટ તમને લોકોને ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
અમારા લીડર આ છે, અમારા લીડર આ છે.
અને સ્પોન્સર ભાઈ દશરથ છે. જો, કંઈક આવું કંઈક લુક છે. હવે આપણા દાદાનું લુક એ બતાવી દઈએ, જે ખોડિયાર માને લાવ્યા હતા એ અમારા ભાણા પાસા દાદા, અમારા કુળના સ્થાપના કરનાર, બરાબર ને? એ બધું આમની જોડે વધારે નોલેજ હોય એટલે એમની કહે છે. બોલો.
એ અમારા કુળમાં ખોડિયારમાં લાવવા વાળા એ છે ને અમારા કુળને ખોડિયારમાં એમને કરાવે છે.
હા, અચ્છા, તમારા સાહિલભાઈ કઈ કેવું છે?
ના ના, તમને કેવું લાગ્યું?
તો હજુ થોડુંક બાકી છે, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બહુ જ મજા આવવાની છે.
હજુ તો ફટાકડા ને એવું ફોડવાનું છે.
હા, ચલો તારે મળીએ હમણે.
બોલો ખોડિયાર માની.
ગાઈસ, ધંધુકા આવી ગયા છીએ અમે. કેક કેક કેવો છે એ તમને ઘરે જઈને બતાવશું, બને રહેજો બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે અમે નવરા પડ્યા છીએ તો અમે પતંગ ચકાઈએ છીએ. જોઈ શકો છો અમારા ગામડાની ઉત્તરાયણ. <laughs> લો, આની તો હલવાય છે પતંગ. જો પવન નહીં ને એના કારણે એવું રહેશે ગાઈસ, બટ મોજ કરવાની આવ્યા છીએ તો. અને ગામડે તો કોઈક ટાઈમે જવાનું હોય છે, તો ભાઈ બધી મોજ જ કરી લઈએ. આ બાજુ અમારી પાર્ટી હામોની સાઈડ છે. આ સાહિલભાઈ, અમારી ટીમનું નામ છે દશરથભાઈ કિંગ. આઈ જાઓ, આઈ જાઓ, પેચો લડાઈ જાઓ. તો ગાઈસ, હવે આપણે કેક સેલિબ્રેશન કરીએ છીએ. તો જોઈ શકો છો, આ અમારો કેક છે માં ખોડિયાર માનો. જોઈ લો ગાઈસ, અમે આટલા મેમ્બર છીએ અત્યારે, તો બીજા લોકો આવ્યા નથી એના માટે.
इस डिब्बे में क्या है? नेहा के शेफ बनने का पहला।
તો ફાઇનલી ગાઈસ, હું આવી ગયો છું ઘરે અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું તમારા માટે આવા બ્લોગ લાવતો રહીશ. તો ચલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. આવજો, બાય બાય.